હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પોચા અને જાળીદાર દાળ ચોખાના nylon khaman. તો તમને જો બહારના દુકાનના nylon khaman બેસનના તમે બનાવતા હોય તો આ રીતે દાળ ચોખાના તમે ટ્રાય કરજો, બહારના પણ ભૂલી જાઓ એવા પોચા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા ચટણી સાથે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ આ khaman. તમે ઢોકળા પણ કહી શકો. એક કપ ચોખા અને અડધો કપ ચણાની દાળમાંથી બનશે પૂરા પરિવાર માટે. તો એક કપ કોઈ પણ વેરાયટીના ચોખા, મેં અહીંયા પરિમલ વેરાયટીના લીધા છે, તમે ખીચડિયા ઝીણા જે ટુકડા આવે એ પણ લઈ શકો. અને અડધો કપ ચણાની દાળ. તો આ એનું માપ રહેશે, વધારે પણ બનાવવા હોય તો. એકદમ સારી રીતે મિક્સ કરી ત્રણ ચાર પાણીથી ધોઈ લઈશું અને આ રીતે પાણી એકદમ ક્લિયર થઈ જાય એટલે પાણી ભરી અને આપણે એને ચારથી પાંચ કલાક માટે પલાળી દઈશું. જો સવારે તમારે નાસ્તા માટે બનાવવા હોય તો સાંજે ચાર પાંચ વાગે પલાળી દેવાનું અને દસ વાગે તમારે વાટી લેવાનું. તો લગભગ હવે દસ, તો મેં અહીંયા ટોટલ પાંચ કલાક જેવું પલાળ્યું. આ રીતે સારી રીતે દાળ ચોખા પલાળી ગયા. એક પાણીથી ધોઈ અને પાણી મેં બિલકુલ નિતારી દીધું. સાથે આપણે એમાં પૌવા ઉમેરીશું. તો અડધો કપ જેટલા પૌવા સારી રીતે ધોઈ લેવાના છે. પૌવા પાણી નિતારી અને ફ્રેશ પાણી થોડું પૌવામાં આ રીતે અડધો કપ જેટલું મેં ભરી દીધું અને આપણે એને પાંચ મિનિટ જેવું પલાળવા દઈશું. હવે મિક્સર જારમાં દાળ ચોખા જે આપણે પલાળી નિતારી રાખ્યા છે એ અડધા ઉમેરી દઈશું. સાથે આપણે એમાં એક ચોથાઈ કપ જેટલું દહીં ઉમેરી દઈશું અને આપણે એને વાટી લઈશું. તો પહેલી વાર મેં આ રીતે વાટી લીધું. એકદમ સ્મૂધ એવું વાટવાનું છે, દરદરું એવું નથી વાટવાનું. આપણે khaman બનાવી રહ્યા છીએ. તો આ રીતે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે બચેલા દાળ ચોખા મેં ઉમેરી દીધા. સાથે હવે જે પૌવા આપણે પલાળ્યા હતા એ પણ ઉમેરી દઈશું અને એક ચોથાઈ કપ જેટલું દહીં, તો ટોટલ અડધો કપ જેટલું. અને જો જરૂર લાગે તો થોડું પાણી તમે ઉમેરી શકો છો, પણ આમાં પાણીની જરૂર તમને બિલકુલ નહીં પડે. અને આ રીતે આ પણ મેં સ્મૂધ એવું વાટી લીધું. તો આવું બેટર તમારું હોવું જોઈએ. તો જે રેગ્યુલર આપણે તમે વાટી દાળના khaman બનાવો એનું બેટર જાડું હોય, પણ જ્યારે તમે આવા નાયલોન સોફ્ટ જાળીદાર એવા khaman બનાવો તો એનું બેટર આવું તમારું હોવું જોઈએ. તો આ રીતે મેં એકદમ સારી રીતે ફેટી લઈશું બે ત્રણ મિનિટ. અને હવે બેટરને ઢાંકી સાતથી આઠ કલાક કે પૂરી રાત માટે હું આથો આવવા દઈશ.
તો આ રીતે પૂરી રાત માટે મેં રેસ્ટ થવા દીધું. સવારે બેટર થોડું ઉપર આ રીતે ફૂલી જશે, એમાં જાળી જાળી હશે. આ રીતે તમે એને થોડું આ રીતે મિક્સ કરશો એટલે બેટરને પાછું આપણે એકદમ સારી રીતે બે ત્રણ મિનિટ જેવું ફેટી લેશું. તો જ્યારે આપણે બેટર રાત્રે હતું ત્યારે એ આટલું થીક અને ક્રીમી નહોતું, સવારે આથો આવશે એટલે થીક અને ક્રીમી જેવું થઈ જશે. હવે આપણે બેટરમાં બીજી સામગ્રીઓ ઉમેરી દઈશું. એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ તમને જોવે એ રીતે, બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ, એક ટીસ્પૂન જેટલી ખાંડ. હવે આથો તમારો કેટલો ખટાશવાળો અને તમને કેટલું ગળપણ જોવે એ રીતે ખાંડ ઉમેરવાની. દોઢ ટીસ્પૂન મીઠું અને એક મોટી ચપટી જેટલી હળદર. બહુ વધારે નથી ઉમેરવાની, એકદમ સારો એવો કલર આવે એટલે એક ચપટી જેટલી જ હળદર ઉમેરવાની છે. એકદમ સારી રીતે પાછું ફેટી મિક્સ કરી દઈશું. હવે એક પ્લેટ લઈ લઈશું અને આપણે એને તેલથી એકદમ સારી રીતે ગ્રીસ કરી લઈશું આ રીતે. સાથે ઢોકળિયા કે સ્ટીમરમાં આપણે પાણી પણ ઉકળવા મૂકી દઈશું. પછી જ આપણે બેટરમાં તો એકદમ આથો સારો આવેલો હોય તો પણ જાળી પડે એટલે અડધી ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ, બહુ વધારે નહીં, અડધી ટીસ્પૂન જેટલો, અને એના પર ચાર પાંચ ટીપા લીંબુના રસના ઉમેરી એકદમ સારી રીતે ફેટી પાછું મિક્સ કરી દઈશું. આ રીતે બહુ જલ્દીથી ફેટવાનું વિસ્કરના મદદથી, એટલે એકદમ સરખું એવું એક સરખું મિક્સ થઈ જશે. જો ઓછું ફેટાય તો તમારે લાલ લાલ ડોટ જે આવતા હોય એ આવશે, એટલે એકદમ સારી રીતે ફેટી મિક્સ કરવાનું. અને પછી તરત જ બેટરને થાળીમાં ગ્રીસ કરી છે એમાં રેડી દઈશું અને ઢોકળિયામાં જે મેં પાણી ગરમ કરવા મૂક્યું છે એમાં આપણે આ પ્લેટ મૂકી દઈશું અને હાઈ ફ્લેમ પર આપણે એને બારથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. ત્યાં સુધીમાં ટેસ્ટી એવી ચટપટી ટમેટાની ચટણી બનાવી લઈશું. એના માટે એક પેનમાં બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી ચારથી પાંચ લસણની કળીઓ ઉમેરી હલકી એને સતળાવા દઈશું. ચાર સૂકા કાશ્મીરી લાલ મરચાં લીધા છે, તીખી બનાવવી હોય તો તીખા લેવાના. થોડી સેકન્ડો માટે આપણે એને સાતળી લઈશું. તો લગભગ મેં એક મિનિટથી થોડો ઓછો ટાઈમ આ રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાતળી લીધું. હવે એમાં ચાર લાલ હોય એવા ટમેટાં લઈ એના આ રીતે ટુકડા કરી ઉમેરી દઈશું. મિક્સ કરી અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાનું છે. ટમેટાં સાથે મીઠું ઉમેરી દઈશું તો ટમેટાં જલ્દીથી સોફ્ટ થઈ જશે. તો અહીંયા મીઠું સ્વાદ પ્રમાણે મેં અડધી ટીસ્પૂનથી થોડું ઉપર પોણી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. મિક્સ કરી અને આપણે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી મીડિયમ હાઈ ફ્લેમ પર, તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું તમે થવા દેશો એટલે આ રીતે ટમેટાં સોફ્ટ થઈ જશે. ટમેટાં આ રીતે સોફ્ટ થઈ જાય એટલે બે ટુકડા આંબલીના, તો ખટાશ જો તમને આંબલી ફાવતી ન હોય તો તમારે આંબલી સ્કીપ કરવાની જરૂરી નથી. તો આ રીતે બે નાના ટુકડા આંબલીના અને સાથે આપણે બે નાના ટુકડા ગોળના ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું.
એક મિનિટ જેવું થવા દઈશું અને હવે ગેસની આંચ બંધ કરી આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. થોડું હલકું ગરમ હોય ત્યારે આપણે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું અને આપણે એની ચટણી વાટી લઈશું. તો આ રીતે હું મિક્સર જાર ઊંડો હોય એવો લેવાનો, તો ગરમ હોય તો પણ તમે એને વાટશો તો બહાર નહીં આવે. તો ચારથી પાંચ વાર તમે પલ્સ કરશો એટલે ચટણી તમારી વટાઈ જશે. એકવાર વટાઈ જાય એટલે તમારે એમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા ફ્રેશ લીલા ધાણા ઉમેરી દેવાના. પાછું તમારે થોડું એને એકવાર પલ્સ કરી દેવાનું એટલે ચટણી આપણી તૈયાર છે. લીલા ધાણાથી એકદમ ફ્રેશ એવી ચટણી તમારી ટેસ્ટમાં લાગશે. તો ચટણી બનીને તૈયાર થઈ ગઈ. હવે જે આપણે ખમણ ઢોકળા બનાવવા મૂક્યા છે એને પંદર મિનિટ જેવું થઈ ગયું. મેં ગેસની આંચ બંધ કરી દીધી. નાઈફથી ચેક કરી શકો છો, પણ એકદમ પરફેક્ટ એવા મને દેખાય છે એટલે હું એને નથી ચેક કરી રહી. હલકા બે ત્રણ મિનિટ જેવા ઠંડા થવા દેવાના છે અને પછી તમારે એને આ રીતે કટ કરી લેવાના છે. ખમણની જેમ જ ચોરસ ટુકડા હું એના કરી રહી છું. ધારદાર છરી લેવાની એટલે એકદમ સરખા એવા પીસીસ થશે. જો થોડી નાઈફ તમારી શાર્પ નહીં હોય તો બરાબર પીસીસ નહીં થાય. હવે એનો વઘાર પણ સાથે સાથે કરી લઈશું. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં અડધો ટેબલ સ્પૂન રાઈ, રાઈ ફૂટી જાય એટલે અડધો ટેબલ સ્પૂન જીરું ઉમેરીશું. હલકું જીરું પણ સતળાય એટલે ત્રણથી ચાર લીલા મરચાંના આ રીતે રિંગ્સ કરી ઉમેરી દઈશું. અડધો ટેબલ સ્પૂન સફેદ તલ, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી મિક્સ કરી દઈશું. હવે ગેસની આંચ બંધ કરી અને એમાં આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરીશું. આ ખમણ પણ રેગ્યુલર ખમણની જેમ થોડા ડ્રાય હોય એટલે પાણી ઉમેરવાનું. પાણીનું પ્રમાણ તમે વધુ ઓછું તમારા હિસાબે કરી શકો છો. થોડું અમથું મીઠું પાણીના ભાગનું મેં ઉમેર્યું અને જો તમને ગળ્યા બનાવવા હોય તો થોડી ખાંડ પણ ઉમેરી શકો. ગરમ ગરમ વઘારને કટ કરેલા ખમણ પર આ રીતે ફરતો બધો જ વઘાર રેડી દઈશું. બધા ભાગમાં વઘાર આવે એ રીતે ચમચીથી પણ તમારે આ રીતે ફેલાવી દેવાનો. ઉપરથી થોડા લીલા ધાણા છાંટી દઈશું અને પછી તમે એને સેપરેટ કરી ગરમ ગરમ સર્વ કરો. તો હું તમને એક ખમણ આ રીતે બતાવી દઈશ, તો પ્લેટમાં તમને નહીં ખબર પડે, આ રીતે તમે જોશો તો જેમ તમે ખમણ લાવો નાયલોન એ જ રીતે એની જાળી પડશે. આ દાળ ચોખાવાળા ઢોકળા છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો આ રીતે તમે થોડું પાણી ઉમેરશો તો એ પણ નીકળશે આ રીતે. તો તમે જો આ રીતે દાળ ચોખાના આવા nylon khaman જેવા ઢોકળા ક્યારેય ન ટ્રાય કર્યા હોય તો એકવાર ટ્રાય કરજો અને બનાવેલી ચટણી સાથે તમે એને સર્વ કરો. લીલા ધાણાની ચટણી સાથે પણ બહુ સારા એવા લાગે છે, એકલા ચા સાથે પણ બહુ સારા એવા લાગે, પણ આ ચટણી સાથે તમે બનાવશો તો તમને આ કોમ્બો બહુ જ ભાવશે.
મહેમાનો આવવાના હોય તો થાળીમાં સાઈડમાં પણ સર્વ કરી શકો, સવારના નાસ્તામાં પણ બનાવી શકો. જો આ રીતે તમે ક્યારેય એક કપ ચોખા અને અડધો કપ ચણાની દાળના આવા ખમણ ન ટ્રાય કર્યા હોય તો એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.